જય હિન્દ ખેડૂત મિત્રો, મેસી ટ્રેક્ટર ગૌતમભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મેસી 1035, gear hydraulic complete, tyre 70% નવા મોટા. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બેટરી, વાયરિંગ તમામ કમ્પ્લેટ, એન્જિન બનાવેલું, ગિયર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર 70%, સીટ છત્રી કમ્પ્લેટ. હાલમાં ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કન્ડિશન બનાવેલ. વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન. મોડલ 2006, કિંમત 1,80,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ગૌતમભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ગૌતમભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.